નહમદુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ, અમ્મા બાદ, ફાઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બફઝલ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. અલ્લાહ તાલા અને તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ફઝલો કરમથી, ખાનદાનના બુઝુર્ગો અને પીર મશાયખ બાવાના વસીલાથી, પીરો મુર્શિદની દુઆઓથી હું ઉમરાહ ઉમરાહ પર છું. તો સૌથી પહેલાં તો તમને બધાને આજે ગરીબ નવાઝની છઠ્ઠીનો દિવસ છે. અલ્લાહ તાલાના પ્યારા બંદા, ખ્વાજાએ ખ્વાજગા, પનાએ બેકશાં, સિફાએ દર્દમંદા હુઝૂર ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ અલૈહની ઉર્સ મુબારકની છઠ્ઠી મુબારકની ખૂબ ખૂબ મુબારકબાદ તમને બધાને. હું અત્યારે જોવા જઈએ તો અત્યારે સફા મરવાની સહી કરી અને મરવા પહાડ આ જે જગ્યા છે એ મરવા પહાડ તરફથી બધા બહાર નીકળે છે તે ગેટ પર છું. સફા મરવાના પહાડની સામેની સાઈડ પર બે ત્રણ ખૂબ જરૂરી ઝિયારતો છે. હું પણ ત્યાં જાઉં છું, તો વિચાર કર્યો કે તમને બધાને પણ ત્યાંની ઝિયારત કરાવું અને આ ગેટ પરથી એટલે જ ઝિયારત કરવા માટે જાઉં છું કે તમને બધાને ઝિયારત કરવામાં આસાની રહે, કેમ કે મોટા ભાગની જગ્યાઓમાં ફેરફાર થઈ શકશે, પરંતુ આ ગેટમાં કોઈ ફેરફાર નહીં થાય ઇન્શાઅલ્લાહ. તો આવો હવે આપણે શરૂઆત કરીએ. તો આ મરવા જે આપણે મરવા સાઈડથી નીકળી તો સામેની જગ્યા છે આ. તો સૌથી પહેલાં જેવા આ ગેટ તરફથી નીકળો એટલે ડાબી બાજુ આ સાઈડ, આની પાછળની સાઈડ કે આ જગ્યા તમે જે જોઈ રહ્યા છો એ જગ્યા આ સાઈડ મને પાકો ખ્યાલ નથી, અલ્લાહ તાલા અને તેના રસૂલ બહેતર જાણે છે. આ જગ્યા પર એક એવું મુકદ્દસ મકાન હતું જે મક્કા શરીફમાં હરમ શરીફ પછી, હું બહુ જવાબદારીથી કહું છું કે મક્કા શરીફમાં હરમ શરીફ પછી સૌથી અફઝલ છે એ ઘર, એટલે ઉમ્મુલ મોમિનીન હઝરતે માં ખદીજા સલામ સલામુલ્લાહ અલૈહાનું પાક ઘર મુબારક, કે જ્યાં હુઝૂર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હિજરતના જમાના સુધી આ જ ઘરમાં રહ્યા હતા અને આજ પછી આ જ ઘરમાં હુઝૂર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પ્યારા દીકરી સૈયદા તાહિરા બિંત રસુલ્લાહ બા અદબ હઝરતે મા ફાતિમા સલામુલ્લાહ અલૈહા વિલાદત પણ થઈ, જ્યાં હુઝુર માટે એક અલગ રૂમ હતો જ્યાં આપ ખૂબ ઇબાદત કરતા અને જ્યાં હુઝુર પર ખૂબ વહી પણ નાઝિલ થઈ. પરંતુ આપણા માટે ખૂબ અફસોસની વાત છે કે એ પાક અફઝલ ઘરનું નિશાન પણ આજે મોજૂદ નથી. હરમ શરીફને વધારવાના બાંધકામમાં એ પણ ઘરને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું અને નિશાન પણ મિટાવી દેવામાં આવ્યા. આજે આપણે બસ આ જગ્યાને એક હસરતભરી નજરથી જોઈએ છીએ, બીજું કંઈ નથી કરી શકતા. તો તમે પણ આ જગ્યાને હસરતભરી નજરથી જોઈ લો કે આ જ આ જ જગ્યા પર ક્યારેક હુઝુરના પ્યારા દીકરી બચપનમાં રમતા હશે, હુઝુર હુઝુર પર કસરતથી વહી નાઝિલ થતી હશે. અફસોસ છે કે આજે એ મુકદ્દસ જગ્યાના નિશાન પણ નથી. તો ચાલો અહીંયાથી આપણે સીધા આગળ જઈએ.
અલ્લાહુ અલ્લાહ.
આ બધી એરિયો હરમ શરીફના બહારનો એરિયો છે. આજે તમે જોવો છો એ સફા મરવાની જગ્યા છે. સફા મરવા કરી અને લોકો અહીંયાથી બહાર નીકળે છે.
અલ્લાહુ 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 અલ્લાહ અલ્લાહુ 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 અલ્લાહ અલ્લાહુ અલ્લાહ.
હવે જે તમે આ ઇમારત સામે જોવો છો, જે પીળા કલર જેવી, તો તમને જે ઇમારત દેખાય છે તે ઇમારત એ જ ઇમારત છે કે જ્યાં આપણા બધાના આકા અલ્લાહ તાલાના પ્યારા હબીબ સરવરે દો આલમ સૈયદુલ અંબિયા અહમદ મુજતબા હુઝુર મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિલાદત થઈ. અને આ પાક જગ્યા એ ખૂબ દુઆઓ કબૂલ થાય છે. જો ઇતિહાસની વાત કરું જો ઇતિહાસની વાત કરું તો આ મકાન હુઝુરે આપના વાલિદ ગિરામી હઝરત અબ્દુલ્લા બિન અબ્દુલ મુત્તલિબ આપના વાલિદે ગિરામી હઝરત અબ્દુલ્લા બિન અબ્દુલ મુત્તલિબ રદી અલ્લાહ તાલાનો તરફથી વારસામાં આવ્યું અને પછી હિજરતના સમયે ઉકેલ બિન અબી તાલિબે આ મકાન હુઝુર પાસેથી ખરીદી લીધું અને પોતાના ઘર સાથે સામેલ કરી દીધું અને ત્યારબાદ આ જ મકાન મોહમ્મદ બિન યુસુફ અસ સકફીને વેચી દીધું. લગભગ હિજરી એકસો ને એકોતેરમાં હિજરી એકસો ને એકોતેરમાં હારૂન રશીદની વાલિદા અલ ખૈઝાને મોહમ્મદ બિન યુસુફ અસ સકફી પાસેથી ખરીદી એક મસ્જિદ બનાવી દીધી અને જ્યાં નમાઝ પઢવામાં આવતી અને અત્યારે હુકુમત દ્વારા એક લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જે હાલમાં પણ મોજૂદ છે, જે તમે જોઈ રહ્યા છો, જે તમારી સામે છે. તો દુઆઓ કરો કે અલ્લાહ તાલા હુઝુરની વિલાદતના સદકે અને વસીલે આપણી દુઆઓ કબૂલ કરે, પૂરી કરે. મારા માટે પણ દુઆઓ કરજો, અલ્લાહ તાલા મારી દુઆઓ અને ઉમ્મીદોને પણ પૂરી કરે. આમીન સુમ્મા આમીન. અને મેં કિતાબોમાં એવું પણ વાંચ્યું છે કે આ પાક બાબરકત ઘરની બાજુની ગલીમાં મોહલ્લો મોહલ્લાએ બની હાસિમ પણ છે. એક આશિકે રસૂલ માટે આ મોહલ્લાનો એક એક ખૂણો બાબરકત છે. આજે એ જ મોહલ્લો જ્યાં કબીલાએ કુરેશ રહેતા હતા. હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દાદા અને બની હાશિમના સરદાર હઝરત અબ્દુલ મુત્તલિબ પણ અહીંયા જ રહેતા હતા. આ મોહલ્લાની ગલીઓમાં હુઝુર અને હુઝુરના બુઝુર્ગો અને મૌલા અલીએ પોતાનું જીવન પસાર કર્યું છે, પરંતુ અત્યારે કોઈ ગલી કે મોહલ્લા જેવું કંઈ દેખાતું નથી.
Allahu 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 Allah.
અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી આ બધો એરિયો છે એ એરિયો એ શોબાએ અબુ તાલિબમાં હતો. આ જે એરિયો છે એ જ શોબાએ અબુ તાલિબનો એરિયો. પકડતો સામે ફેરો. તમે જે કંઈ પણ જોઈ રહ્યા છો એ બધોય આ જગ્યાને શોબાએ અબુ તાલિબના નામથી યાદ કરવામાં આવે છે, જ્યાં હુઝુર અને આપના કબીલાના અમુક લોકોએ ખૂબ સબરો રઝાથી ત્રણ વર્ષનો ખૂબ કઠિન સમય પસાર કર્યો. અફસોસની વાત છે કે આજે આ જગ્યાના નિશાન પણ જોવા નથી મળતા. અને અગર જો આ જે કંઈ દેખાય છે તમને આ પહાડો ઉપર કે એ તમને વિડીયોમાં હું દેખાડવાની કોશિશ કરું જે કંઈ પહાડો ઉપર કંઈ દેખાય છે તે એ જ જગ્યા છે. તો ખૂબ ટૂંકા સમયમાં આ બધું સાફ કરી દેવામાં આવશે. એક આશિકે રસૂલ, એક આશિકે અહલે બૈત તરીકે આપણા માટે ખૂબ દુઃખની વાત છે. તમે પણ ઝિયારત કરી લો. આ નિશાનીઓ પણ ખૂબ ટૂંકા સમય સુધી છે. હવે જે તમને પહાડ દેખાય છે, આ જે તમને પહાડ દેખાય છે તે મક્કા શરીફના મશહૂર પહાડોમાંથી એક છે. આ દુનિયાનો સૌથી પહેલો પહાડ છે. આ પહાડનું નામ જબલે અબુ કુબેશ છે. આ પહાડ મસ્જિદુલ હરામની બહાર અને સફા મરવાની બાજુમાં આવેલો છે. મક્કાના લોકો દુકાળમાં આ જ પહાડ પર આવી દુઆ કરતા. હદીસે પાકમાં છે કે હજરે અસવદ જન્નતી પથ્થર પણ જન્નતથી આ પહાડ પર નાઝિલ થયો હતો. તુફાને નૂહથી બચવા બચાવવા હજરે અસવદને આ જ પહાડ પર મહેફૂઝ કરી દેવામાં આવ્યો હતો. અને ખાસ વાત એ કે આ એ જ પહાડ છે જ્યાં હુઝુર અકરમ સરવરે કાયનાત સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જલવા અફરોઝ થઈ ચાંદના બે ટુકડા કર્યા હતા. આ જગ્યા પર દુઆઓ કબૂલ થાય છે. અને વધુમાં એ પણ કે કુલ બે રિવાયતોમાંથી એક રિવાયત પ્રમાણે હઝરત સૈયદુના આદમ અલૈહિ સલામ પણ આ જબલે અબુ કુબેશના ગારુલ કંઝમાં મદફન છે અને બીજી રિવાયત પ્રમાણે મીનાની મસ્જિદે ખૈફમાં હઝરત આદમ અલૈહિ સલામ મદફન છે. બહેતર તો અલ્લાહ તાલા અને તેના પ્યારા રસૂલ જાણે છે. હાલ આ પહાડ પર શાહી મહેલ બનાવવામાં આવેલો છે જ્યાં સૌદીના રાજા રહે છે. અને સાથે સાથે તમને એ પણ જગ્યા બતાવું. તમે એક કિસ્સો બધાના બધા પેશ ઇમામ બધા પેશ ઇમામો પાસે સાંભળ્યો હશે કે એક ડોસી હતી, જે ડોસી રસુલ્લા ઉપર બધ ખૂબ કચરો નાખતી. પછી એક વખત એ બીમાર હતી ત્યારે રસુલ્લા એમની પાસે ગયા હતા, તો જ્યાંથી એ કચરો નાખતી આ એ જ બારી છે જે તમને જોવા મળે છે, એ પણ અત્યારે મોજૂદ છે. અહીંયા પહાડ હતો, અત્યારે અહીંયા બિલ્ડિંગ બની ગઈ છે, પાછળ રાજાનો મહેલ છે. તો જે જગ્યાએ ડોસીની બારી હતી ત્યાં જ બિલ્ડિંગવાળાઓએ એક બારી બનાવી અને તેની નિશાની જીવતી રાખી છે. આગળ જેમ જેમ આગળ જેમ જેમ બીજી ઝિયારતો પર જવાનું થશે તેમ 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 ત્યાંની પણ તમને ઝિયારતો કરાવવાની કોશિશ કરીશ ઇન્શાઅલ્લાહ. એ જ દુઆ સાથે અલ્લાહ અલ્લાહ હાફિઝ કે અલ્લાહ તાલા તમને બધાને તેના પાક ઘર અને તેના પ્યારા હબીબના પાક ઘરની જલ્દથી જલ્દ ઝિયારત નસીબ કરે. અલ્લાહ તાલા આપણને સૌને તેના પ્યારા હબીબની સુન્નતો પર ચાલવાની તૌફીક આપે, નમાઝ પઢવાની તૌફીક આપે. આપણે જે કંઈ ગલતી ભૂલચૂક કરી છે, અલ્લાહ તાલા એ ગલતી ભૂલચૂકને માફ કરે, આપણી દુઆઓને કબૂલ કરે. આમીન સુમ્મા આમીન.
الله الله الله.